જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય ધામ એટલે વડતાલ. હજારો હરિભક્તો વડતાલ દર્શને જતા હશે. ભક્તો, વડતાલનું મંદિર ભગવાન સ્વામિનારાયણે જાતે બનાવેલું મંદિર છે. વડતાલ મંદિરનું બાંધકામ બ્રહ્માનંદ સ્વામી દ્વારા કરવામાં આવ્યું છે. ભક્તો, આ મંદિરના મુખ્ય દેરામાં રણછોડ રાય સહિત લક્ષ્મીનારાયણ દેવ વાસ કરીને રહ્યા છે અને સ્વામિનારાયણ ભગવાનનું અક્ષરધામમાં જે સ્વરૂપ છે તે જ સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજના નામે સ્વામિનારાયણ ભગવાને અહીં પધરાવ્યું છે. વડતાલ મંદિરમાં જ સ્વામિનારાયણ ભગવાને સંપ્રદાયનો મુખ્ય ગ્રંથ શિક્ષાપત્રીની રચના કરી છે અને વડતાલમાં જ સ્વામિનારાયણ ભગવાને આચાર્ય પરંપરાની સ્થાપના કરી હતી. ભક્તો, ધર્મકુળ પરિવારને ભગવાન સ્વામિનારાયણ દ્વારિકાની યાત્રા કરવાનું સૂચન કરે છે અને ભોમિયા તરીકે સ્વામી સચ્ચિદાનંદને ધર્મકુળની સંગાથે દ્વારિકા મોકલે છે. ભક્તો, સચ્ચિદાનંદ સ્વામી જ્યારે ધર્મકુળ સાથે દ્વારિકા પહોંચે છે ત્યારે પ્રથમ ગોમતીજીમાં સ્નાન કરીને પછી જ દ્વારિકાધીશના દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે. પરંતુ તે સમયે ગોમતીજીમાં સ્નાન કરવાનો અને મંદિરમાં દ્વારિકાધીશના દર્શન કરવાનો કર લેવામાં આવતો હતો. પણ સચ્ચિદાનંદ સ્વામી સ્ત્રી અને ધનના ત્યાગી હતા, તેથી તે કર આપવાની ના પાડે છે અને તેમના જેવા બીજા સંતો ભક્તોને ભવિષ્યમાં કર ન આપવો પડે તેથી ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. ભક્તો, દસ દસ દિવસના ઉપવાસ સચ્ચિદાનંદ સ્વામીને થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સચ્ચિદાનંદ સ્વામીની પ્રાર્થના સાંભળીને સચ્ચિદાનંદ સ્વામીને દર્શન આપે છે અને સચ્ચિદાનંદ સ્વામીને વરદાન માંગવાનું કહે છે. ત્યારે સચ્ચિદાનંદ સ્વામી દ્વારિકાધીશને વડતાલમાં કાયમી વાસ કરવાનું વરદાન માગે છે. ભક્તો, આમ સચ્ચિદાનંદ સ્વામીની ભક્તિ અને પ્રાર્થનાથી ખુશ થઈ દ્વારકાધીશ તેમના સહપરિવાર સહિત કાયમી વડતાલ નિવાસ કરવાનું વરદાન આપે છે અને ત્યારથી જ વડતાલમાં દ્વારકાધીશ રણછોડરાય રૂપે દ્વારિકાથી આવીને વસ્યા છે. ભક્તો, જ્યારે મુખ્ય દેરામાં બિરાજતા રણછોડ રાય એટલે કે દ્વારિકાધીશને સચ્ચિદાનંદ સ્વામી દ્વારિકાથી વડતાલ લાવ્યા તે વખતે ગોમતીજી પણ સાથે સાથ આવ્યા હતા. ભક્તો, ગોમતીજીએ શ્રીજી મહારાજને પ્રાર્થના કરી કે વડતાલમાં હું ક્યાં નિવાસ કરું? ત્યારે શ્રીજી મહારાજે ગોમતીજીના નિવાસ માટે એક સુંદર અને પવિત્ર જગ્યાની પસંદગી કરી.
વડતાલમાં એક જૂનું તળાવ હતું, જેનું નામ હતું ધારુ તળાવ. ભક્તો, આ ધારુ તળાવની પાસે શ્રીજી મહારાજ અનેક સંતો ભક્તો સાથે સભા ભરીને બેસતા. ભક્તો, સ્વામિનારાયણ ભગવાને ગોમતીજીના નિવાસ માટે ધારુ તળાવની પસંદગી કરી હતી. ધારુ તળાવ ખૂબ જ નાનું હતું, તેથી સ્વામિનારાયણ ભગવાને આ ધારુ તળાવને ગળાવવાની પ્રક્રિયા શરૂ કરાવી. ભક્તો, કહેવાય છે કે સ્વામિનારાયણ ભગવાને સંતો ભક્તો અને અક્ષરધામના મુક્તો સહિત આ ધારુ તળાવને ગાળવાની શરૂઆત કરી હતી. ભક્તો, આ ધારુ તળાવને ગાળતા જે રેતી માટી નીકળે તેને સ્વામિનારાયણ ભગવાને વડતાલ મંદિરના ચોકમાં પુરાવી હતી. ભક્તો, આ ધારુ તળાવને ગાળવાની પ્રક્રિયા પૂર્ણ થતાં સ્વામિનારાયણ ભગવાને જાતે ગોમતીજીને ધારુ તળાવમાં સ્થાન આપ્યું હતું. ભક્તો, સ્વામિનારાયણ ભગવાને જ્યારે ગોમતીજીને ધારુ તળાવમાં સ્થાન આપ્યું હતું ત્યારે ગંગા, જમના, સરસ્વતી સહિત અનેક તીર્થો પણ ગોમતી તળાવમાં સ્થાન આપ્યું હતું. ભક્તો, ગોમતી તળાવમાં સ્થાન આપવાથી આ ગોમતી તળાવ ગોમતી તીર્થ બન્યું હતું. ભક્તો, અત્યારે પણ તમે ગોમતી તીર્થના દર્શને જશો ત્યારે તમને ગોમતીજીની ચારે બાજુ ખાલી ગોખ જોવા મળશે, પરંતુ તે ખાલી ગોખ નથી, તે ગોખમાં આ તીર્થ બિરાજમાન છે. ભક્તો, આ ઉપરાંત સ્વામિનારાયણ ભગવાને અનેક વખત ગોમતી તળાવમાં સંતો ભક્તો સાથે નહાયા છે અને ઘણી વખત ગોમતી તીર્થ પાસે સભા કરીને બેઠા હતા. ભક્તો, આવા પવિત્ર ગોમતી તીર્થનું જે જળ છે તે ઘણી વખત અક્ષરધામના મુક્તોને લઈ જતા ઘણાએ જોયા છે. ભક્તો, આ ગોમતી તીર્થનો તો જેટલો મહિમા ગાઈએ તેટલો ઓછો છે. ભક્તો, આ ગોમતીજી જ્યારથી પ્રગટ થયા હતા તે પવિત્ર સ્થાને હાલમાં એક ડેરી બનાવવામાં આવી છે. તો ભક્તો, હવે પછી તમે જ્યારે પણ ગોમતીજીએ દર્શન કરવા જાઓ તો ગોમતીજીનું મહિમા સહિત આ લીલાઓને સંભાળી દર્શન કરજો. ભક્તો, આ ગોમતી તીર્થમાં મહારાજ પરબ્રહ્મ પુરુષોત્તમ અક્ષરધામના અધિપતિ કેટલીય વખત સ્નાન કરીને ત્યાં ઘણી લીલાઓ કરી છે, તો આ તીર્થનું ખૂબ જ મહત્ત્વ છે. તો ભક્તો, આવી પવિત્ર ગોમતીજીના ઇતિહાસ વિશેની માહિતી તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર આ જરૂર જણાવજો. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર આ જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.